છોટાઉદેપુર જિલ્લામાં આજે હોળીનો તહેવાર પહેલા જે ભંગુરિયાનો મેળો ભરાયો છે એ વિશ્વ પ્રખ્યાત મેળો છે. ભારત દેશની અંદર આવા આદિવાસી વિસ્તારોની અંદર દર વર્ષે હોળીના તહેવાર પહેલા દરેક વિસ્તારોમાં જે હાટ બજાર ભરાતા હોય, ત્યાં ટ્રાઇબલ વિસ્તારની અંદર જે આદિવાસી લોકો છે એ પોતાના વેશભૂષા વાજિંત્રો સાથે એકબીજાના સમાગમ કરી અને જે હોળીના તહેવાર પહેલા જે મેળાઓ ભરાય છે તે આનંદ ઉમંગથી આજે જે મેળાઓને આનંદ માનતા હોય છે. રાઠવા વિશ્વનાથભાઈ સેવલાભાઈ, છોટાઉદેપુર જિલ્લાના ભોરદલી ગામ વતની છું.
આજ રોજ 8/3/2025ના રોજ અમે આ છોટાઉદેપુર ખાતે ભંગુરિયાનો મેળો ઉજવવા જઈ રહ્યા છે. એવી જ રીતે અમારા બાપ દાદાના પરંપરા મુજબ હર સાલ ભંગુરિયાનો તહેવાર ઉજવીએ છે. આજે અમે આ તહેવાર ઉજવવા માટે એક મહિના પહેલાની અમારે તૈયારીઓ થતી હોય છે અને આજે અમે અમારા આદિવાસી વિસ્તારના હરેક લોકો, ભાઈઓ, બહેનો તથા હરેક બુઝુર્ગો, જવાનો અમે ખુશી ખુશીથી આ ભંગુરિયાનો તહેવાર મનાવી રહ્યા છે. જય હિન્દ. રતુભાઈ રાઠવા, ગામ કોલિયા.